Nuclear Power Corporation India Limited દ્વારા કાકરાપાર ખાતે નિર્મિત યુનિટ ત્રણ અને ચાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે દેશવાસીઓને સમર્પિત કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ સ્વદેશી ટેકનિકથી બનેલા બંને યુનિટોમાં સાતસો મેગાવોટ પ્રતિ યુનિટ વીજળીનું ઉત્પાદન શરૂ થતા ગુજરાત વિદ્યુત ઉત્પાદન ક્ષેત્રમાં નવી ક્રાંતિ લાવશે. કાકરાપાર અણુ વિદ્યુત મથક વિશે જોઈએ એક વિશેષ અહેવાલ. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલા કાકરાપાર ખાતેના અણુ વિદ્યુત મથકમાં સ્વદેશી નિર્મિત સાતસો સાતસો મેગાવોટના બે પાવર પ્લાન્ટ દેશવાસીઓને સમર્પિત કરાયા છે. યુનિટ ત્રણ અને ચાર સાથે કાકરાપાર અણુ વિદ્યુત મથકની ક્ષમતા એક હજાર આઠસો ચાળીસ મેગાવોટની થઈ ગઈ છે. પ્રેશરાઇઝ હેવી વોટર રિએક્ટર પદ્ધતિના બે યુનિટ ભારતની આત્મનિર્ભરતાનું પ્રતીક છે. યુનિટ ત્રણ કાકરાપાર એટોમિક પાવર પ્રોજેક્ટ તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી કાર્યરત છે. અમલીકરણના વિવિધ તબક્કામાંથી પસાર થતું આ યુનિટ સોળ સ્વદેશી સાતસો મેગાવોટ પીએચડબલ્યુઆરની શ્રેણીમાં સૌથી આગળ છે, જ્યારે તેનું ટ્વિન એકમ કેએપીપી ફોર ટૂંક સમયમાં ગ્રીડ સાથે જોડાશે અને વીજળીનું ઉત્પાદન શરૂ કરશે. વિશ્વમાં શ્રેષ્ઠ ગણાતી અદ્યતન સલામતી સુવિધાઓ ધરાવતું આ પ્રથમ pressurised heavy water reactor unit ભારતીય વિજ્ઞાનીઓ અને એન્જિનિયરો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. ભારતીય ઇજનેરો અને વૈજ્ઞાનિકો દ્વારા બનાવાયેલી રિએક્ટરની ડિઝાઇન, બાંધકામ અને સંચાલનની સાથે ભારતીય ઉદ્યોગો પાસેથી મેળવાયેલા સંસાધનો પુરવઠો અને અમલીકરણ એ આત્મનિર્ભર ભારતની પરિકલ્પનાને સાકારિત કરતું શ્રેષ્ઠ ઉદાહરણ છે. અત્રે ઉલ્લેખનીય છે કે એનપીસીઆઈએલ હાલમાં સાત હજાર ચારસો એંસી મેગાવોટની કુલ ક્ષમતા સાથે ત્રેવીસ રિએક્ટર ચલાવે છે. વધુમાં સ્વદેશી સાતસો મેગાવોટ પીએચડબલ્યુઆર ટેકનોલોજીના પંદર રિએક્ટર અમલીકરણના વિવિધ તબક્કામાં છે. એક હજાર મેગાવોટની ક્ષમતાવાળા ચાર લાઇટ વોટર રિએક્ટર એલડબ્લ્યુઆર પણ કુડનકુલમ ખાતે રશિયન સહયોગથી નિર્માણાધીન છે, જે વર્ષ બે હજાર એકત્રીસ બત્રીસ સુધીમાં ક્રમશઃ પૂર્ણ થવાની ધારણા છે. આ રિએક્ટરો હાલની સ્થાપિત પરમાણુ ઉર્જા ક્ષમતાને સાત હજાર ચારસો એંસી મેગાવોટથી વધારીને બાવીસ હજાર ચારસો એંસી મેગાવોટ કરશે. ન્યુક્લિયર પાવર એ ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપલબ્ધ બેઝ લોડ વીજળી ઉત્પાદનનો સ્વચ્છ અને પર્યાવરણને અનુકૂળ સ્ત્રોત છે. પરમાણુ પાવર પ્લાન્ટ્સને અત્યાર સુધીમાં દેશમાં આશરે સાતસો અડતાલીસ મિલિયન ટન કાર્બન ડાયોક્સાઇડ સમક્ષ ઉત્સર્જન ઘટાડીને લગભગ આઠસો સિત્તેર બિલિયન યુનિટ સ્વચ્છ વીજળી ઉત્પન્ન કરી છે. વર્ષ બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરોના લક્ષ્યને હાંસલ કરવામાં પરમાણુ ઉર્જા મહત્વની ભૂમિકા ભજવશે. કેએપીપી થ્રી અને ચાર તેની પૂર્ણતા પર દર વર્ષે લગભગ દસ પોઈન્ટ ચાર બિલિયન યુનિટ સ્વચ્છ વીજળી ઉત્પન્ન કરશે.
વધુમાં, સ્ટેશન દ્વારા સ્થાનિક લોકો માટે રોજગાર, પ્રત્યક્ષ અને પરોક્ષ અને મોટા વેપારની તકો ઊભી થશે. તે આર્થિક પ્રવૃત્તિમાં વધારો કરશે અને વિદ્યુત ક્ષેત્રને વિકાસની નવી ઊંચાઈઓ પર લઈ જશે. દરિયા.